રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 7 વાગ્યા ને મારે ને મારા બાપુને જવાનું છે ભોગાત લગ્નમાં. તો જો મારા બાપુ તૈયાર થઈ ગયા ને હું જો આગળ તૈયાર થયો જસ્ટ, ને જો આગળ ગાડી લઈને જાય, જસુને કહે કે તો સીતારામ લે લે ને પછી મારા બે ફોટા પડે દે, પછી અમે નિહેરી. જસુ ફોન માગે પણ હું ફોન નથી દેતો. હાલતા એ કરતી આજે હું કરાય.
મને હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? મારી ટોપી લગભગ ઉથમી ન પહેરા.
ના, હવરી જ છે.
ને યોગેશ જો અટાણે લગ્નમાં છે, થોડીક નાની નાની ક્લિપ આવી છે ને છે ને થોડોક શોર્ટ વિડીયો આવી છે. ને જો તૈયાર થઈ ગયા ને એવું ફોટો પાડે છે.
ને હું કેવોક લાગે?
અમારા મામો તૈયાર થઈ ગયા, જો સૌલાન પહેર્યા ને આ બાજુ યોગેશ ને સ્વેટર લઈ લ્યો, ટાઈટ છે. હાલો ફોટા પાડ લે યોગેશ ના.
તો જો દરડ જીઆઈડીસીમાં પૂગે ગયા અમે, ઘેરથી તો નીકળે ગયા અમે ઘર આગળ. જો જે બે ભાઈ બન આગળથી આવે તો એની લઈને પછી સીધું જવાનું હોય વડોદરાના પાટીએ, ખંભાળિયા વટે આવે વડોદરાના પાટીયું, ના જવાનું હોય. નાથી પછી અંદર ગામમાં જવાનું હોય. નાથી કઈ બાજુ જવાનું ખબર નથી, વડોદરાના પાટિયા સુધી ખબર છે કે ના સુધી જવાનું હોય. હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. જો એટલી જાનમાં ગાડી હોય ને જે બસ આવે વાહે.
એમાં ઠલવે પકાવે આમાં.
અમે જો લગ્નમાંથી દરિયા બાજુ જઈએ રખડવા, જોયું કોઈ ને પણ જો આ બાજુ આ મીઠું બને ને એ એરિયો, આ બાજુ આ મીઠું બને.
અગર અગર મીઠાના અગર.
ત્રણ ગાડીઓ લઈને જઈએ, 10-12 જણા હે. એ જોઈએ દરિયો જોવા જડે કે નહીં જડતો હોય. દરિયો જોવા જડીએ તો તમને દેખાડીએ, બાકી બસ પાછા પૈકી પાછા ભાગી દેખવા.
ઓલું દેખાય ને શેર.
જો આ બાજુ આ પાણી ભર્યું બધું ને આ બાજુ મીઠું બનવા માંડ્યું ધીરું ધીરું. ઓલી બાજુ જો ખાડીમાં બને. જો આ દીવાદાંડીની બાજુમાં જઈએ હવે, આ બાજુ આખું પાણી ભરેલ છે. તો રાજા ખોટું પડ્યો તો પાછા વરળવાનું થાય. આ બાજુ આખું બધું ઓલું મીઠું બનાવવાનું. જ્યાં જોવો ને જ્યાં અહીંથી રસ્તો જાય.
જો ભાઈ જઈ કે પણ એ રસ્તામાં પાણી આવે તો એ રસ્તે નહીં જવું, પાસે વરે ને એક બીજો રસ્તો જાય અહીંથી જાય, એમ જવાનો વિચાર છે. તો જો દરિયે ભૂગેતા આવ્યા, એકાદે ફેરે ભૂલા પડતા પડતા ભૂગેતા આવ્યા. ત્રણ ગાડીઓ લઈને આવ્યો તો બે જ ગાડીઓ રહ્યું, એક ગાડી વહી ગઈ કે અમારે નેતા આવવું. તો એવું બધું અહીંયા હાલે. થોડાક નજારા લઈ લઈએ, અમે ફોટો શૂટિંગ કરી લઈએ, પછી મળીએ આગળ. તો જો હવે પાછા નીકળી ગયા લગ્નમાંથી ને એ મારા હાથમાં આવે કે કરું મારા ભાઈ બન હે વિશાલ કેસવાલા, મને મારા મામાનો દીકરો થાય, એની કરું ગાડી હાથમાં આવે કે જો ઈ આખવી આગળ હાઈવે આવે ને પછી ખબર પડે કેવી ગાડી છે, કારણ કે હાઈવે ઉપર જ ગાડી મપાય. આ રસ્તામાં ડ્રાઈવ ખોટી ન કરાય ખતરા. હાઈવે ઉપર પૂગે ને પછી મળીએ આગળ તમને દેખાડા. જો આ હે ટાટા કર્વ, બહુ મજા આવે હાંકવાની, સ્ટેબિલિટી બહુ સારી છે.
અટાણે 5 વાગ્યા ને યોગેશને ભાગે આવ્યા. મારા મામુ લગ્ન કરવા ગયા હતા, આવ્યા હતા એ લગભગ 3:30 4 વાગે ઉગી આવ્યા હતા ઘેર. પછી કંઈ વિડીયો શૂટ નહોતો કીધો, એ થોડીક વાર આઈને આરામ કીધું ને આગળ સા પાણી પીએ દીધા ને એવું કે વ્લોગિંગ કરાવ. મેં તો આજ સવારનો એ હવારની ફોનમાં થોડોક વ્લોગ ઉતાર્યો એ ઉતાર્યો, પછી કંઈ આજ વ્લોગ શૂટ જ ન થયો, કારણ કે યોગેશ લગ્નમાં ગયા હતા, ફોન એના પાસે હતો, મારે આજ પોરો ખવાઈ ગયો. ને અમારે રાત રાણી જોવો તા કેવી આવે કે ઘૂર થઈ ગઈ. હા, આવ્યું એવું મને થાય કે આને હેઠથી કાપવી પડે, હેઠ એટલી જ ને પણ કોક કોક દાડે છે બહુ જ ને મેં રાતી સુગંધ આવે પણ અટાણે ઓછી, અટાણે કઈ નહીં, બહુ જ ને મસ્ત બાજુમાં જ આ છે. પછી જો આ હુકાય ને એટલે પછી ન ગમે, આવા થઈ જાય. ખાઈ યોગેશ આ માણસ સવારમાં લગ્નમાં જતું હતું ને અટાણે ભીં પાણી કરવા જાય.
યહી હે જિંદગી, એનું જ નામ ખેડૂતની જિંદગી કહેવાય.
કેવીક દરિયે મજા આવે.
બહુ મજા આવી. ના જાજુ હું વિડીયો શૂટિંગ નથી કર્યું, થોડા ઘણા ક્લિપો ઉતારી, બાકી પછી કાં ફોનમાં બહુ ચાર્જિંગ નહોતું, પાછા કાં ફોટા બહુ પડ્યા ને તો ચાર્જિંગ થોડુંક લો તો બહુ જાજુ શૂટિંગ નથી કર્યું.
ને યોગેશ બે કવર ન્યુ લીધા મોબાઈલના, પણ બતાવવાનું કંઈ ટાઈમ ન જોયો. કાલે લીધા એક ટાઈમ સ્પેશિયલ હતા લગાડે એમ તૂટે ગયા હતા, પણ એ મારા હાટું ન લીધા.
જસોઈ નહોતું કીધું, એ તો આમ બે જઈ પાછા.
હા તે કીધું ને
બાકી એક વાત કાં કે જસોઈ 100 રૂપિયાની ટોપી લીધી હતી, દેખાડતી હતી, મેં 500 રૂપિયાના કવર લીધા તો મેં નથી દેખાય.
ભીહું પાસે જ રહી ગઈ વાતુમાં વાતુમાં.
કઈ વાંધો નહીં, તો પાછો આટો મારે પછી જઈએ આગળ.
હા, માં મેં 100 રૂપિયાની જ લીધી, ખોટી વાત કરી. મેં મોજા લીધા કલર વાળા, એકદમ ન્યૂ ન્યૂ કલરના, ને ટોપી લીધી. ટોપી 100 રૂપિયાની આવે, સસ્તી હતી કા.
સસ્તું મોંઘું ન જાણે, આપણે કમ્ફર્ટેબલ રહેવું જોઈએ. મને હે ને પહેરવામાં હાવ પોસી હતી ને ટાઈટ જરાક ખમે હું તો મારે સવારમાં બહાર જ કામ હોય પહેલા. ને પવન અટાણે એવો ઓહો ટાઈટ હે યોગેશ, ટાઈટ નહીં લાગતી સ્વેટર ને અત્યારે? જા આગમ બક્કાલ
આજ મારા બાપુ કહેતા લગભગ 30 ગયું આવી હતી.
એવું? હા, 2:30 વાગે આવી હતી, મને ખબર. બકાલ હું ગયું. ઓહો, જો તો આમ પગલે પગલા. અમારે એ હે ને કે એક્શન લેવું જોઈએ. મારી પાસે માઇક ને પવન નો અવાજ તો આવી છે હજુ કે પવન વધારે જ છે આજે. અમારે એક્શનમાં એવું કરવાનું હે કે કાલે નક્કી કીધું કે ગમે ત્યાંથી ઓલી લાકડા ગોતે, લાકડા ગોતે ને આ ફરતે મારે જાવ.
ગેસ કરવાનો હે.
આ બાજુ અમારે નહીં મારું, કારણ કે અમારે પાડોશી મારી જો કોથળીઓ તમને દેખાતી હોય છે, વાયર બાંધ્યા. અમારે લાકડા હે ને કાંઈકથી કાપે વે ઓલો પટો ને આ પટો ને આ તા જો આ પાડોશી જ બાંધે એવું કે આ જો પર્વતભાઈ બાંધી દીધા. હા, તો એ અમારે જરાક ઓછું પડશે, કારણ કે 20-30 ગાયો એટલે નુકસાન તો કઈ ન કરે. ઘર્યું મોગોટું ખાય પર જીરું મૂંગા મારી લે અમારું ખૂંદે નાખે.
કોણ નાખે તે પસાર થાય.
જો તો આઈ ગયું પગલે પગલા હે. પાછા એવું હે ને કોઈ બારોબાર હુતા ન હોય, કોઈ ન હોય, આડો પાડો હોય ને પાછો અમારે કૂતરો હોય ને એટલી જો ખૂંદ નુકસાન કરે. ને અમારે હે ને જીરું તમને આમાં નહીં દેખાય. હાલો આજ તો તમને ઉપલા પારિયામાં અમે જઈએ દેખાડીએ. હું એની બાજુ પારી મારું સ્વેટર જરાક ભર્યું હે. આજે મશીનમાં નાખવું તો મશીનમાં એટલા રૂગડા થઈ ગયા ને તે હમાતું નતું. પછી મેં કીધું ગોયર, પછી કાલે કે ધોવે નાખી. જીરું જો ઠાવકું એમ મૂકેલું, પણ હે ને અમારે બરેર વાળું હે ને તે દેખાય હે નહીં, એક દી દેખાય. તમે કહો ઘરે થાય તો આતા જીરું જીરું અમૂલ્ય વસ્તુ હે, જીરાને દેખાડવું જ પડે. યોગેશ તમને આમાં હાલવાય નહીં દે. બરેર વાળું હે ને તે જરાક ઓછું કે ઉપલે બારી અમે ગા ને હું તો ગયો જ ના. યોગેશ અહીં મોર મોર છે ને હું પાસે પાસે આમાં ગાયો અહીં આડે ધડ ગયો ને એવા અમે જીરામાં પાણી નહીં કાઢીએ. સેટ ફુવારા મૂક્યું કઈ એ તો ઠાવકું. બધાયને અમારે અમારે જીરા આ બાજુ બધાયને હારા જ છે. એવું હાવ તૈયાર થાય ને તાર ખબર પડે કેવા ખે. આ એટલું બોલા હતા ખરી, પણ પવનને લીધે કામ થાય.
ઉપલે પારી એવા હે ને હજે બે પારી આ વટવા પડે, પણ અમારે જાવું ને તો કારણ કે પવન બહુ હોય ને ટાઈટ લાગે. યોગેશ સ્વેટર લઈને નથી પહેર્યું. આમાં બહુ દેખે, આ બાજુ બહુ દેખાય, કારણ કે આગમ હે ને પેલા પાણી પીધું એટલે પેલા પાણી વરે ગયું. તો જો આ ગયું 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 નું કંઈક કરવું પડે. આ બાજુ બહુ દેખાય, ઘાટું હે એકદમ ને દઈ જીત જીત દેખાતો. હાલો, તો હવે અમે ઘેર જઈ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો અટાણે હે ને ભીહું નાખી દીધું, ખડ વાટવા ગઈ હતી. હા સડે ગયો, એકલી ગઈ હતી. યોગેશનું આવ્યા છે કે હું થઈ ગયો.
મેં મને કીધું જ નથી કે હું ખડ વાટવા જાય.
કીધું તું મેં
મને નથી કીધું. મેં કીધું કે ખડ વાટવા જાઉં.
ને અમારે મીનુભાઈ વાત જો પણ ને દૂધ ભીં દોવા નથી દીધું. આ વટાણે કામ કરે હવારી તમને વિસ્તાર થાય કામ. યોગેશ નતા ને તે ભીં ન દોવા દે, અમારે યોગેશને એવા થઈ ગઈ ભી. હાસુ કામ મારી નણંદ આવે, મારી ફૂઈ અહીંયા ન દોવા નથી દોવા દેતી. મારા મામુ હતા ને ત્યાં આવ્યા એ ને યોગેશભાઈ તો હવે તમને ખબર જ છે કે ગાતામાં ખંજવાળ આવે નાકમાં ખોળ ઓડ્યું ને. ને આ વિડીયોનો એન્ડ અમે આજ કર્યું.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવા નવો સપોર્ટ કરતા રહેજો.